Banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી અકસ્માતોની વણઝાર લાગી છે. ગફલતભરી ડ્રાઇવિંગ અને પૂરપાટ ઝડપે વાહનો હંકારતા વાહન ચાલકો દ્વારા અકસ્માતો સર્જી નિર્દોષ લોકોને મોતને ભેટી રહ્યા છે. ત્યારે ડીસા ભીલડી હાઈવે પર ભીલડી રેલવે બ્રિજ પર મૂકવામાં આવેલ ડાયવર્ઝનના કારણે એક ટ્રેલર પાછળ પૂરપાટ ઝડપે આવતા ટ્રેલર ધૂસી જતા અકસ્માત સર્જાયો છે, જેમાં ક્લીનરનું સારવાર દરમિયાન મોત નિપજતા અરેરાટી પ્રસરી ગઈ છે. જ્યારે ઘટનાની જાણ થતાં ભીલડી પોલીસે મૃતક કમલેશભાઈ માંગીલાલ ભીલની બોડીને પોસ્ટમોર્ટમ અર્થે ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. જ્યારે ટ્રેલર ચાલક ભંવરલાલ જયરામજી ઓડ સામે ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ભીલડી રેલવે બ્રિજ પર કામ હાલમાં ગોકળ ગતિએ ચાલતું હોય ડાયવર્ઝન મૂકવામાં આવેલ છે, જેને લઈને વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે. ત્યારે રેલવે બ્રિજ પર તાત્કાલિક અસરથી કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી રહી છે.